જુનાગઢના માળિયા તાલુકામાં પશુઓ તણાયા છે. શ્રી કૃષ્ણ ગૌશાળાની 18 ગાય એક સાથે તણાઈ ગઈ છે. સ્થાનિકોએ જીવના જોખમે આ પશુઓને બચાવ્યા છે. ધસમસતા પાણીમાં ગાયોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે આ તણાયેલા જે પશુ હતા તેના સ્થાનિકો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. માળિયાના આ દ્રશ્યો છે, માળિયા તાલુકાની ઘટના કે જ્યાં શ્રી કૃષ્ણ ગૌશાળાની 18 ગાય એક સાથે તણાઈ ગઈ હતી. સ્થાનિકોએ પોતાના જીવને જોખમમાં મૂક્યા અને આ અબોલ જે પશુઓ છે તેમને બચાવ્યા છે. ધસમસતા પાણીના પ્રવાહમાંથી ગાયોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે સ્થાનિકો જે છે તે ગાયોને રેસ્ક્યુ કરી રહ્યા છે, તો ગાયોને બે લોકો પોતાના ખભા પર ઊંચકી અને તેને કિનારે ખસેડી રહ્યા છે. ગાયોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે આ તણાયેલા જે પશુ હતા તેના સ્થાનિકો દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. માળિયાના આ દ્રશ્યો છે, માળિયા તાલુકાની ઘટના કે જ્યાં શ્રી કૃષ્ણ ગૌશાળાની 18 ગાય એક સાથે તણાઈ ગઈ હતી. સ્થાનિકોએ પોતાના જીવને જોખમમાં મૂક્યા અને આ અબોલ જે પશુઓ છે તેમને બચાવ્યા છે. ધસમસતા પાણીના પ્રવાહમાંથી ગાયોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે સ્થાનિકો જે છે તે ગાયોને રેસ્ક્યુ કરી રહ્યા છે, તો ગાયોને બે લોકો પોતાના ખભા પર ઊંચકી અને તેને કિનારે ખસેડી રહ્યા છે.